વડોદરા ભાયલીમાં જે સામૂહિક દુષ્કર્મની ઘટના બની, જે ઘટનામાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચે દુષ્કર્મ કરનાર ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેની સાથે અન્ય બે યુવકે જે છેડતી કરી હતી તે આરોપીને પણ ઝડપી પાડ્યા છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને 48 કલાકમાં જ તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આરોપી વડોદરાના તાંદલજા વિસ્તારમાં રહેતા હતા. ત્યારે તેમના પરિવારમાં કોણ કોણ છે તેના વિશે વાત કરીશું આજના વિડીયોમાં અને તેઓ કેવી રીતે પકડાયા તે પણ જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વડોદરામાં 4 ઓક્ટોબરે ભાયલીથી 2 કિલોમીટર દૂર થયેલા ચકચારી ગેંગ રેપમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. સગીરાને પીંખી નાખનાર ત્રણેય આરોપી સામે ચારેકોર ફિટકાર વરસી રહ્યો છે. ત્યારે તાંદલજા વિસ્તારમાં રહેતા ત્રણ આરોપીમાંથી બે આરોપીઓના ઘરની વાત કરીએ તો મુન્ના અબ્બાસ અને મુમતાઝ બે બે સંતાનોના પિતા છે અને બંનેની પત્ની હાલ ગર્ભવતી છે. જે આરોપીઓના ઘરે તાળા લાગેલા હતા, નરાધમોના પરિવારજનો ઘરથી ભાગી છૂટ્યા હતા. આસપાસના લોકોમાં અહીં રહેતા આરોપીઓ સામે પણ ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો હતો. તો પોલીસ પણ આરોપીઓ અને આસપાસમાં રહેતા લોકોના ઘરે જઈને વેરિફિકેશન કરી રહી હતી. સૌથી પહેલા આરોપી મુમતાઝ ઉર્ફે આફતાબ સુબેદાર બંઝારાના ઘરની વાત કરીએ તો જ્યાં રહેતા તેના ઘર પર તાળું લાગેલું હતું. મુમતાઝ છેલ્લા 4 મહિનાથી આ મકાનમાં ભાડે રહેતો હતો. તેની પત્ની અને તેના બે બાળકો સાથે આ મકાનમાં તે રહેતો હતો. આરોપી મુમતાઝની પત્ની હાલ ગર્ભવતી હોવાનું પણ જાણવા મળ્યું છે. આ વિસ્તારમાં મકાનનું ભાડું આશરે 2000થી લઈને 2500 રૂપિયા ચાલી રહ્યું છે. જેપી રોડ પોલીસ સ્ટેશનની એક ટીમ પણ અહીં આરોપીઓના ઘરે પહોંચી હતી અને જે આરોપીના મકાન અને આસપાસના મકાનનું વેરિફિકેશન કરી રહી હતી. આ ઉપરાંત આસપાસ લોકોની પૂછપરછ પણ કરી હતી. આ વિસ્તારમાં રહેતા પરપ્રાંતિયો ભાડા કરાર કે પોલીસ વેરિફિકેશન વગર જ રહે છે, જેથી અહીં એસીપી અને પીઆઈ સહિતનો પોલીસ કાફલો પહોંચ્યો હતો અને આસપાસના મકાનોની પણ તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ આરોપીના મકાન માલિક સલાટ મોહમ્મદ ઇસ્લામ અંગે પણ માહિતી મેળવી હતી. અહીં રહેતા લોકો અંગેની માહિતી પોલીસ પાસે નથી, જેથી પોલીસ પણ ઊંઘતી ઝડપાઈ હોય તેવું સામે આવ્યું છે.
જો કે આમ પણ દરેક એવી ઘટનાઓ છે જેમાં પોલીસ ઊંઘતી ઝડપાય છે અને તેમની જ જગ્યામાં શું થઈ રહ્યું છે તેવું તેઓને ધ્યાન નથી હોતું. ત્યારબાદ મુખ્ય આરોપી મુન્ના અબ્બાસ બંજારાની વાત કરવામાં આવે તો મુન્નાના ઘરે પણ તાળું લાગેલું હતું જ્યારે પોલીસ ત્યાં પહોંચી હતી. મુન્નો તેની પત્ની, બે બાળકો અને માતા અને બહેન સાથે રહેતો હતો અને તેને પોતાના માલિકીનું મકાન છે. મુન્નાની પત્ની પણ ગર્ભવતી હોવાનું જાણવા મળ્યું છે અને મુન્નાના બીજા લગ્ન હોવાનું પણ બહાર આવ્યું છે અને આ અંગે મોટો ખુલાસો થયો છે. અહીં પણ મુન્નાના ઘરે અને આસપાસના વિસ્તારમાં પોલીસે વેરિફિકેશન કર્યું હતું અને અનેક માહિતી એકઠી કરી હતી. ત્યારબાદ આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારાના ઘરની વાત કરવામાં આવે તો તેઓના ઘરે પણ તાળું મારેલું હતું ને અહીંયા પર પ્રાંતિઓ આવીને વસે છે, તેઓનું ન તો વેરિફિકેશન થાય છે, ના તો કોઈ પોલીસ પરમિશન આપવામાં આવતી હોય છે. એક ઘરમાં 10થી 12 જણા રહે છે. અહીંયા ફળિયામાં બધા જુએ છે, છતાં પણ કોઈ બોલી શકતા નથી. અહીંયા બહારની કોઈ પણ વ્યક્તિએ રહેવું જોઈએ નહીં, તે છતાં પણ અહીંયા નજીકની ચોકડી પર મોટા ભાગના પરપ્રાંતિયો જોવા મળે છે, તે છતાં પણ ત્યાં કોઈ બોલી શકતું નથી. વડોદરામાં જે વિસ્તારમાં આરોપી રહેતા હતા તે વિસ્તારમાં મોટે ભાગે પરપ્રાંતિયો આવીને વસેલા છે. આ લોકો અહીંયા રહે તો છે, પણ આ લોકો પાસે નથી ભાડા કરાર કે ના તો પોલીસનું કોઈ વેરિફિકેશન, જે સાબિત કરે છે કે કોઈ પણ વ્યક્તિ રહે તો પોલીસે આ વિસ્તારમાં ઊંઘતી ઝડપાય છે. આરોપીઓમાંથી બે આરોપી ભાડે રહેતા હતા અને ન તો તેમની પાસે ભાડા કરાર છે કે ના તો તેમની પાસે કોઈ પોલીસનું વેરિફિકેશન કરાયેલું છે. પોલીસ પણ આ ઘટના બની ત્યારે તપાસ માટે પહોંચી હતી, ત્યારે તેમને ખબર પડી કે આ વિસ્તારમાં પરપ્રાંતિયો રહેતા છે. જે મકાન માલિક તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે છે અને જો પોલીસમાં વેરિફિકેશન ન કરાયેલું હોય તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે હવે વડોદરા પોલીસ આ મકાન માલિકો સામે કાર્યવાહી કરશે ખરી તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે અને આ વિસ્તારમાં પોલીસ ચેકિંગ વધુ કરાશે તો હજી પણ અનેક આવા લોકો ભાડા કરાર અને પોલીસ વેરિફિકેશન વગરના મળવા આવી શકે છે તેવી પણ શક્યતાઓ રહેલી છે. ખેર, હવે વડોદરા પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. અને આમ પણ ગુજરાતમાં દિવસે ને દિવસે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, તેવામાં છેલ્લા એક મહિનામાં અનેક દુષ્કર્મની ઘટનાઓ સામે આવી છે ને જેમાં વડોદરામાં એક સગીરા સાથે ગેંગરેપ કરવામાં આવ્યો હતો ને બે લોકો દ્વારા તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. જો કે અત્યારે હાલ આ ત્રણેય નરાધમો છે તેને પકડી પાડવામાં આવ્યા છે ને પોલીસે 48 કલાકમાં જ સમગ્ર કાર્યવાહી હાથ ધરી હતી અને આ ત્રણેય લોકોને પકડી પાડ્યા છે અને હાલ તેમની આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આરોપી વિશે આપણે વાત કરી કે આરોપીના પરિવારમાં કોણ કોણ હતું, તેઓ કયા વિસ્તારમાંથી આવતા હતા અને ત્યારે અનેક મોટા ખુલાસા થયા અને જાણવા મળ્યું કે તેઓની પાસે જે ભાડા કરાર પણ નથી અને પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવ્યું નથી અને તેઓ જ્યાં રહેતા હતા તે વિસ્તારમાં પણ ન તો કોઈની પાસે ભાડા કરાર છે અને ના તો કોઈ પણ પોલીસ વેરિફિકેશન છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.